ડાયરા ને કેમ છો? મોજમાં ને મોજમાં જશો. કવા ભેગા આવી ગયા ભૂરાભાઈ, અહીંયા આવો. આવી ગયા અમારા ભેગા ભૂરાભાઈ અને રાજનભાઈ, આર્ય દેવભાઈ અને આર્ય દર્શિતભાઈ. તમારા ઉપર જરીક કેમેરો કરો તો અમે જોઈ મંદિર બરોબર. હનુમાન જયંતિ એકાદશી અમે મંદિર જોઈ જોઈ અને અમને જયભાઈ ને વિજયભાઈ આવશે, સંઘાર લેવા ગયા. તો છેલ્લા લગીન વિડીયોમાં બન્યા રહેજો અને અમને તમને બધું બતાવું, તો છેલ્લા લગીન બન્યા રહેજો.
અર્જુન અર્જુનભાઈ કઈક બોલવા માંગતા હતા, બોલો અર્જુનભાઈ.
પીતાંબરી ને એવું બધું.
અર્જુનભાઈ
બાપા પાસે જતા હોય, બાપા પાવડરની સેવા કરી એટલી. હાલત જો, હાલત.
જો દેવભાઈ અમારા ગામના બહુ આસોડા છે, એક ને એક જગ્યા પકડી લીધી, બીજી જગ્યા ના. તમે આખા બ્લોગમાં જોયો હશે કે દેવભાઈ આખા આખા વિડીયોમાં પાછળ ઉભા છે. હા જી કરે તમારે જોવાનું. પાછા દેવભાઈ તમે જોયા રહ્યા છો મિત્રો, એ મંદિર સાફ કરે છે.
એ તો તારે ઉપર નથી ઉભું રહેવાનું કાંઈ.
જો દેવભાઈ કેમ સાફ કરે મંદિર, જોવો તમે મિત્રો, જો
પાવડર દાડા પાસે દઈ દે થોડોક દાદા, થોડોક મૂઠો. હેઠે ઓ આવો, આમ કરો. ઓ જાડા ઓ.
રાજનભાઈ મેં કેટલી મહેનત કરે, એને મહેનતનું ફળ મળવું જોઈએ મિત્રો. રાજનભાઈને જોવો તમે કેવું કામ કરે છે, એક પાવડરની કોથળી જોવે જોવે છે, તમે જોયા રહ્યા છો મિત્રો. અને અર્જુનભાઈ જોવો, બ્લોગર યુટ્યુબર આપે જોયા રહ્યા છો અર્જુનભાઈને.
ભલે ડાઉન ટુ અર્થ બંધા રહેવાનું આપણે. હનુમાન દાદા ની અમે આપણું કઈ ન હાલે, ભલે યુટ્યુબર હોય.
ઓકે સમજી ગયો.
હવે તમારી ઇન્સ્ટાગ્રામ ચેનલને સપોર્ટ કરવાનું કહી દો.
તમે એમ વિચારતા હશો મિત્રો કે વ્લોગ ઉતારનાર માણસ કોણ છે, તો તમે જોઈ રહ્યા છો.
ભૂરાભાઈ હે અમારા રાજકોટનો ભૂરો, ખાઈ હવારમાં મૂળો.
હા બોલ્યો.
હવે ચંપલ કાઢી નાખી. હવે આપણે
ના ભાઈ, એ તો રહેવા દે. પછી
બસ હવે દર્શિત.
બ્લોગ ચાલુ છે.
અમારા જયભાઈ ને વિજયભાઈ આવી ગયા છે, તમે જોઈ રહ્યા છો મિત્રો.
કાળી કાળી ભેનું ધોરું ધોરું દહીં પીવું હોય તો આવતા રહ્યો રાજકોટ હનુમાન દાદા મંદિરે. કાળી કાળી ભેનું ધોરું ધોરું દહીં.
Okay
Black buffalo very nice butter milk.
Okay,
કાબલે ઉભા રહી ગયા. હવે અર્જુનભાઈ ફોકસ કરશે.
હાલો અર્જુનભાઈ પૂછી લઈ.
અમારા મહેમાન અતિથિ શ્રી જેવા વિજયભાઈ અને જયભાઈ આવ્યા ભેટ. જયભાઈ જયભાઈ મારા એટલા ભાઈ, મારા એવા ભાઈ છે ને, આવીને ડાયરેક્ટ કામે વળગી ગયા. જયભાઈ કઈ કયો.
મારા ગાડી કેમ તું વયો જા.
પાવડરની સેવા થઈ ગઈ.
મિત્રો લાઈક કરજો, શેર કરજો.
કાળી ભેનું ધોરું ધોરું નહીં પીવું હોય તો આવો દ્વારકા. કાળી કાળી ભેનું ધોરું ધોરું દહીં. Black buffalo very nice butter milk.
રાજનભાઈ જો થથેરો
રાજે નહીં અડધું તો હેઠે ઢોરાઈ જાય, પેલા ભીનું કરને ન્યા.
અને અર્જુનભાઈ પણ થથેરો જો
ક્યાં આરામ કાંઈ જોઈતું હોય તો
કેમ કરે છે જો મિત્રો. આમનો જ કોથળી ખાલી કરી દઈએ પાવડરની.
ભીનું હોય.
આ અમારા સાગરભાઈ જોવો મિત્રો, તમે જોઈ રહ્યા છો સલમાન ક્યાંક જાય છે જોવો મિત્રો.
લે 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 લે, મારો લે મારો લે.
ઘોડો કરો સાગરભાઈ, ઘોડો કરો.
નાના ભાઈ નું યોગદાન હે. આ ભાઈ નું યોગદાન હે, તમે યોગદાન દેજો ભાઈ. ચાલો હવે આ બધું જોજો તમે. ભૂરાભાઈ તમને દેખાતા દેખાણ આવે. હા, રસવાળા ભાઈ નો લે.
આ અમારા ગામના રસવાળા.
બસ ધંધો તો કરવા દ્યો.
ઓ આઈ ગાડી આવ્યો.